હેલો મિત્રો, અમે જઈએ છીએ દવા છાંટવા. મારા વિડીયોમાં તમે જોડાઈ રહેજો મિત્રો, ને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો મિત્રો. હાલો તો હું તમને બતાવું કે કેવી રીતના દવા છાંટી. આવી ગયા છે વાડીએ અને ખેતરમાં પણ બહુ લીલું છે મિત્રો. અને જો અમે દવા છાંટીએ આવી રીતના. કુસો પણ બહુ જ છે મગફળીમાં. મારા સસરાની વાડી છે આ બીજી, આખું ખેતર છે અને ધ્રો કે અહીંયા આવ્યા માંડવીમાં દવા છાંટે. જોઈ લ્યો, આવી રીતના માંડવી છે, આ કપાસ છે. દોસ્તો, અને આગળ પવન ચક્કી છે ઝાઝી બધી, હમણાં નવી પવન ચક્કી નાખવામાં આવી. અને આગળના ખેતરમાં મારા બીજા સસરા છે, એ પણ દવા છાંટે. ગુસ્સો બહુ વધી ગયો માંડવીમાં ને વરસાદ થઈ ગયો એટલે કે દવા મારી દઈએ. તો મને કીધું કે હાલો નહીં, મેં કીધું જાય તો મારી દઈએ દવા ગુસ્સાની, એટલે ગુસ્સો છે એટલે મરી જાય બધું. અને દવા છે ટરગાસ ઉપર 10%વાળી, સારું કામ કરે છે, સારું રિઝલ્ટ આવે છે. અમારો હાળો છે, આને તો તમે જોયું જ હશે. જોઈ લ્યો કેવી રીતના એ દવા છાંટે. યસ ફાટી લીલામાં, કેમ કે દોસ્તો લીલામાં છે ને પોપ લઈને હાલીએ ને તો ગારો છોટે અને પગોમાં બહુ તાણ આવે, પણ શું કરવું. ઝાડ છે, ઓકા થાય આ બાજુ, આ બાજુ ઓકા દુનિયાના થાય. જોઈ લ્યો, લાઈન છે આખી ઓકાની, ઓકાના ઝાડની લાઈન છે આખી. આ બાજુ ઓકા ને નારળી ને એવું વધારે હોય, જોઈ લ્યો મિત્રો. અને આ બાજુ કપાસનું વાવેતર, મેં તમને કીધું ને કે કપાસનું વાવેતર વધારે આ લોકો વધારે કરે. જોઈ લ્યો. જો મિત્રો, મારા સસરાને પણ પોપ ખતમ થઈ ગયો એટલે એ પણ પાછો પોપ ભરવા આવે છે.
અને આ છે કપાસમાં માંડવી. માંડવી તો જો કપાસની અડધે પૂગી, પણ દોડવો એ કંઈ નથી હોય એમાં, ગાંગરી ગઈ બાપ.
મારું તો લાવ ઠેકેદાર.
અને આ છે અમારા ઠેકેદાર, અમને 20 રૂપિયા પોપે આપે
રોકડા.
રોકડા. અને આ છે કૂવો.
દવાનો
અને આ છે બધી દવા.
ભાંગરો તો બતાવો.
અને આ છે ભાંગરો. કેમ કે મારા હાળાને છે ને પગમાં કંઈક ખાઈ જ આવે તળિયામાં.
પૈસા આવવાના છે.
હા, પૈસા આવવાના થયા જો.
કે હથેળીમાં ખ્યાલ આવે તો પૈસા આવે.
નહીં, પગના તળિયામાં આવે.
પૈસા ही પૈસા હોગા.
અને આ છે મારા સસરા.
હાલો.
અને આ છે બાજુમાં વાડી છે. આવી રીતના સુવિધા મસ્ત છે. અને આ લોકો માંડવી છે, વસાળે આર છે જો કપાસમાં. કપાસ એ જોરદાર છે. અને આ છે કૂવો. આવો માથે પાણી આવી ગયું. કૂવો છે બહુ મોટો, બકાલું છે આ બાજુ. અને ઓકાના ઝાડવા છે. મિત્રો જોઈ લ્યો, આવી રીતના દવા છાંટીએ અમે. મિત્રો, જો મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો Like કરજો, Share કરજો અને કોમેન્ટ કરજો મિત્રો. તમારો આભાર મિત્રો.